નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ઝાકીર હુસેનના નિધનથી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોક. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો તબલાવાદક ઝાકીર હુસેનનું 73 વર્ષની વયે નિધન થયું છે. તો મિત્રો, તેમના નિધનના સમાચારથી આખું બોલિવૂડ સહિત સમગ્ર દેશમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે અમિતાભ બચ્ચન, કરીના કપૂર ખાન, સોનાલી બેન્દ્રે, રણવીરસિંહ અને અનુપ જલોટા, રિતેશ દેશમુખ અને ત્યારે તલત અજીત સહિત ઘણા સેલિબ્રિટીએ શ્રદ્ધાંજલિ આપી છે. અમિતાભ બચ્ચને લખ્યું છે કે પ્રતિભા એક જોઈન્ટ માસ્ટર પૂરી ના શકે તેવી ખોટ છે. તો વધુ આપને જણાવી દઈએ કે ઝાકીર હુસેન આપને તે છોડીને ચાલ્યા ગયા છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.